સમાચાર, ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણી લડવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં છ થી વધુ લોકસભા બેઠક પર બીટીપી ચૂંટણી લડશે, જેની જાહેરાત ChhotuVasava દ્વારા સોશિયલ મીડિયા પર કરવામાં આવી છે. તો ChhotuVasavaએ બીટીપીની સ્વતંત્ર ચૂંટણી લડવા અંગે જાહેરાત કરી છે. આ જાહેરાત મુજબ ભારતીય ટ્રાઇબલ પાર્ટી ભરૂચ, વલસાડ, બારડોલી અને છોટાઉદેપુરમાં ઉમેદવાર ઉભા રાખશે. તેમજ દાહોદ અને સાબરકાંઠા સહિતની બેઠકોનો પણ આ જાહેરાતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો બીટીપીની સ્વતંત્ર ચૂંટણી લડવા અંગે જાહેરાત સ્વતંત્ર ચૂંટણી લડવા અંગે જાહેરાત કરી છે બીટીપીએ. ગુજરાતમાં છ થી વધુ લોકસભા બેઠક પર બીટીપી ચૂંટણી લડશે. તો ChhotuVasavaએ સોશિયલ મીડિયા પર જાહેરાત કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા હારૂન ફોનલાઈન પર. જી હારૂન, બીટીપીએ સ્વતંત્ર ચૂંટણી લડવા અંગે જાહેરાત કરી છે, પોતાના ઉમેદવારો ભરૂચ, વલસાડ, બારડોલી અને છોટાઉદેપુરમાં ઉભા રાખશે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી અંકુર, ચોક્કસથી જણાવી દઉં કે આજે મોડી સાંજના સમયે આ એક પોસ્ટ મૂકવામાં આવી છે. છોટુ વસાવાના જે ઓફિશિયલ એકાઉન્ટ છે ફેસબુકના, તેની ઉપર આ પોસ્ટ મૂકીને તેઓએ એલાન કર્યું છે કે ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપી જે છે તે હવે ગુજરાતના રાજકારણમાં સક્રિય ભૂમિકામાં જોવા મળશે અને લોકસભાની છ થી વધારે સીટો ઉપર તેઓ ઉમેદવારો પોતાના ઉભા રાખશે તેવા એંધાણ આ પોસ્ટ ઉપરથી દેખાઈ રહ્યા છે. સાથે સાથે તેઓએ મહારાષ્ટ્ર હોય, રાજસ્થાન હોય કે અન્ય મધ્યપ્રદેશના જે રાજ્યો છે ત્યાં પણ પોતાના ઉમેદવારો ઉભા રાખવાની વાત એક પોસ્ટની અંદર જણાવવામાં આવી છે. છોટુ વસાવાના ઓફિશિયલ ફેસબુક એકાઉન્ટની ઉપર આ પોસ્ટ મૂકવામાં આવી છે, જેને લઈને રાજકીય વાતાવરણ પણ હાલ ગરમાતું જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ હારૂન, જે રીતે ઇલેક્શન લડવા માટેની જાહેરાત તો કરી નાખી, પરંતુ કોઈ રણનીતિ નક્કી કરી છે?
એક રણનીતિના ભાગરૂપે જ આ પોસ્ટ મૂકવામાં આવી રહી છે જાણવા મળી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી અટકળો ચાલી રહી હતી કે જે આદિવાસી પટ્ટા ઉપર જે લોકસભામાં આદિવાસીનો પ્રભાવ હોય છે એ લોકસભા બેઠકો ઉપર કોંગ્રેસ સાથે બીજેપી ગઠબંધન કરીને આગળ વધશે, પરંતુ હાલમાં જે અત્યારે
લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. તો ChhotuVasava દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી છે. તો ગુજરાતમાં છ થી વધુ લોકસભા બેઠક પર બીટીપી ચૂંટણી લડશે, ChhotuVasavaએ સોશિયલ મીડિયા પર જાહેરાત કરી છે. તો છોટુ વસાવાની જાહેરાત, બીટીપીએ સ્વતંત્ર ચૂંટણી લડવા અંગે એક જાહેરાત કરી છે. તો ભરૂચ, વલસાડ, બારડોલી, છોટાઉદેપુરમાં પોતાના ઉમેદવાર ઉતારશે અને ચૂંટણી લડાવશે. દાહોદ, સાબરકાંઠા સહિતની બેઠકોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.